તો આ ત્રણ દેવી દેવતાઓને રાજી કરી લીધા તો રોજ ચૈત્ર નવરાત્રિની પૂજામાં જે નવે નવ દેવી દેવતાઓની પૂજા કરો છો એટલું ફળ તમને રોજ મળશે. પણ પહેલાં આ ત્રણ દેવી દેવતાઓને રાજી કરી લેવા છે. જય માતાજી મિત્રો, રામ માડી રામ. આ ચૈત્ર નવરાત્રિના અંદર નવે નવ દેવી દેવતાઓની તમે પણ પૂજા કરશો, હું પણ પૂજા કરશું. આ નવે નવ દેવી દેવતાઓની જેમ પૂજા કરવાની પરંપરા છે એવી જ રીતે અલગ અલગ પ્રસાદીનું પણ મહત્ત્વ છે. અને આ વિડીયોના માધ્યમથી મેં તમને આના પહેલાંના વિડીયોમાં જણાવ્યું જ હતું કે કઈ રીતે પૂજાપાઠ કરવી અને એનું ફળ શું મળશે. પણ આજે આપણે એવું જાણવું છે કે નવ દેવી દેવતાઓની પૂજા તો કરશું, એના પછી પણ જે આ ત્રણ દેવી દેવતા છે એની કઈ રીતે પૂજા કરવી જોઈએ અને આ ત્રણ દેવી દેવતાઓના નામ શું છે અને એમની પૂજા રોજ કરવાથી શું ફળ મળશે. આ ચૈત્ર નવરાત્રિના અંદર આપણે આપણા ઘરના અંદર માતાજીને પૂજાપાઠ કરીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કેટ કેટલું એ કરશું. પણ હું તમને મિત્રો જણાવી દઉં કે આ નવરાત્રિ નવ દિવસ પછી કોઈ પણ દીવાબત્તી અગરબત્તી કરવામાં માનતું નથી. એવા ઘણા ખરા લોકો મેં જોયા છે કે શ્રાવણ મહિનાના અંદર જ મહાદેવના મંદિરે જઈ પાણી ચડાવશે, પછી મહાદેવના ક્યારેય દર્શન કરવા પણ નહીં જતા. એવી જ રીતે આ ચૈત્ર નવરાત્રિના અંદર પણ નવે નવ દેવી દેવતાઓની પૂજા કર્યા પછી તમે એમની પૂજા ફરીથી નહીં કરો, આવતા વર્ષ માટે વાટ જોશો. પણ આ જે ત્રણ દેવી દેવતાઓ છે એમની પૂજા તો જન્મથી મરણ સુધી કરવી જોઈએ. તો કયા દેવી દેવતાઓના હું નામ કહીશ અને એમની પૂજા કરવાથી શું ફળ મળશે એ પણ હું તમને જણાવીશ. તો ઘરના મા બાપ રાજી હોય એવા જ કામ કરજો. ઘરના મા બાપ દુઃખી હોય અને ઘરના અંદર કંકાસ કલેશ થતો હોય અને તમે ઉપવાસ પૂજા પાઠ કરો છો તો એ નવરાત્રિ તમારા લેખે નહીં લાગે. પણ આ ત્રણ દેવી દેવતાઓને સાચા મનથી પૂજા પાઠ ભક્તિ આરાધના કરશો તો આખી જિંદગીભર તમે આનંદમાં ફરશો, આખી જિંદગીભર તમે એકદમ ફ્રી થઈને ફરશો અને તમારા માથે કોઈ પણ પ્રકારનો બોજ નહીં રહે. તો સૌ પ્રથમ નામ આવે છે કે આપણી જગતજનની, જે માએ આપણને નવ મહિના પેટના અંદર ભાર ઝેલ્યો છે, એ માની તો આપણે રોજ પૂજા કરવી જોઈએ. એ માને ખરા મનથી રાજી કરવી છે. હવે એને રાજી કરવા માટે આપણે શું કરશું? તો આપણે કાંઈ લાખો કરોડો રૂપિયા ખર્ચો કરવાની જરૂર નથી. સવારે ઉઠીને માના પગે લાગવું છે. આપણને આપણા ઘરના અંદર કોઈ વ્યસન કરીએ છીએ અને એ વસ્તુ આપણી માને નથી ગમતી તો એ વ્યસનમાંથી મુક્તિ લેવી છે. આપણા વાણીએ કરીને જો કોઈ ખરાબ શબ્દ બોલીએ છીએ અને એ વસ્તુ આપણી માને નથી ગમતી તો એ વસ્તુ પણ નથી બોલવી. હવે ઘણા ખરા લોકોનું એવું કહેવું હશે કે અમારી મા તો બે વર્ષ પહેલાં કે પાંચ વર્ષ પહેલાં ધામમાં ગયા, સ્વર્ગલોક ગયા. તો મિત્રો, જ્યારે એ જીવિત હતા ત્યારે તમને એમને કોઈ વાત ટોકી હશે કે આટલી વસ્તુ ના કરતો, આ વસ્તુથી આટલું ખોટું થઈ શકે છે, તો એ યાદ કરજો. મિત્રો, ભગવાન માતાજી ક્યારે ધરતી ઉપર જાતે આવતા નથી, એ આપણા મા બાપના રૂપમાં આવીને જ આપણને કોઈના કોઈ શીખ આપીને જતા રહે છે. તો એમને આપણે ઘરના મા બાપને સિન્સિયરલી ફોલો કરવા છે. બીજા નંબરના અંદર આવે છે ધરતી માતા. જે ધરતી માતાએ તમને ઊભા રહેવા માટે સ્થાન આપ્યું છે, જેને આપણું વજન ઝેલ્યું છે. સવારે પથારીમાંથી ઉઠતા વખત ધરતી માતાને પગે લાગવું જોઈએ, બે હાથ જોડીને નમસ્કાર કરવા જોઈએ, એનો આભાર વ્યક્ત કરવો જોઈએ કે મારી માતા ધરતી માતા, તે મને ઊભું રહેવા માટે આ સ્થાન આપ્યું, એના બદલે તારો ખૂબ ખૂબ આભાર. એવી પ્રાર્થના તમારે રોજ કરવી જોઈએ. અને ત્રીજા નંબરના અંદર જો કોઈ દેવીનું નામ આવે તો એ આપણી કુળની દેવી છે. મિત્રો, પોતાની માં જે કામ કરે એ પારકીમાં કામ ના કરે. ઘણા ખરા રમેણના અંદર ભુવાજી પણ એવું કહે છે, ઘણા ખરા સાનિધ્યના અંદર જાઓ એ માળી પણ એવું કહે છે કે પોતાની માને રાજી કરી લો એટલે દુનિયાની માતા રાજી જ છે. હવે પોતાની માને રાજી કરવા માટે આપણે શું કરશું? તો ઘણા ખરા લોકો પોતાની મા ઉપર શંકા એવી કરતા હોય છે, અને એ શંકા કઈ રીતે કરે છે એ પણ હું તમને જણાવું કે હું પોતે જ મારી વાત કરું કે મારા ઘરના અંદર કોઈ તકલીફ આવી ગઈ તો હું કોઈ ભુવાજી જોડે જઈશ અને ભુવાજીને કહીશ કે તમે કલમ લો, બાધા રાખો, મારા વચ્ચે મને દોરો બાંધો. કેમ કે મારી માં કામ નહીં કરતી, તમારી માં કામ કરશે. અલ્યા ભાઈ, પોતાની માં કામ કરે એવી પારકી માં કામ ના કરે. પોતાની માં રિસાઈ ગઈ તો એનું શું કારણ છે એ હોદો. એનું કારણ શું છે કે તમે કોઈ ખરાબ વ્યસન કરી, ખરાબ આદતોથી મજબૂર છો, કોઈ કોઈ એવું કામ કરો છો જેથી કરીને આપણા ઘરના અંદર આપણી માં રાજી નથી રહી શકતી, આપણી માં દુઃખી છે. એનું નિવારણ લાવવું જોઈએ. એના એના બદલે આપણે શું કરશું કે આપણે આપણી માના ઉપર શંકા કરશું અને બીજા માતાજીના પાસે જશું. બીજા મંદિરમાં જાઓ, બધા ભગવાનને પ્રાર્થના પૂજા, બધા ભગવાનનું નામ સ્મરણ કરો, એની હું ના નથી પાડતો, પણ મોટામાં મોટો દેવ આપણા ઘરના અંદર જ આપણી મા બેઠી છે, એનો વિશ્વાસ સો ટકા રાખવાનો, પછી જ બીજા મંદિરમાં બીજા સાનિધ્યમાં જવું. ઘણા ખરા બહેનો લોકો જોજો અરસપરસમાં વાતો એવી કરતા હશે કે પેલા ભાઈના ઘરે ખાવા નથી તો પણ એ કોઈને દાન આપ્યાવ્યો, કોઈને આ કરાવ્યો. પણ હું એ તમામ લોકોને, એવા માણસોને, એવી બહેનોને, એવા સજ્જન માણસોને કહેવા માગું છું કે તમે તમારા ઘરના અંદરથી જ શરૂઆત કરજો. આપણી ઘરની માં દુઃખી હોય અને આપણે ચાર ધામની યાત્રામાં જઈએ તો એ ચાર ધામની યાત્રા લેખે ના લાગે. આપણા ઘરના અંદર આપણી માને આપણે વૃદ્ધાશ્રમમાં મૂકાવ્યા અને આપણે આ ચૈત્ર નવરાત્રિના દિવસે નકોડા ઉપવાસ કરીએ છીએ નવે નવ દેવી દેવતાઓને રાજી કરવા માટે.
તો એ નવે નવ દિવસ ઉપવાસ લેખે નહીં લાગે, એ નવે નવ દેવી દેવતાઓ રાજી નહીં થાય. મિત્રો, આપણા ઘરના અંદર આપણા બાળકો ભૂખે મરતા હોઈએ અને આપણે બીજાને જલસા કરાવીએ તો મિત્રો આપણા ઘરના અંદર જલસા કરાવીએ તો મિત્રો આપણા ઘરના અંદર આપણી મા જ રાજી નથી તો બીજા કઈ રીતે રાજી રહેશે? એટલે સૌ પ્રથમ આપણા ઘરના અંદરથી શરૂઆત કરવી છે. ઘરના અંદર આનંદનું માહોલ રાખવું છે. ઘરના અંદર કંકાસ કલેશ કરવો નથી. સવાર સાંજ ભક્તિભાવમાં રહેવું છે. ભગવાનને બે ટાઈમ પૂજાપાઠ કરવું છે, બે ટાઈમ કામ ધંધે જવું છે અને નીતિ સાચી રાખીને કામ ધંધે જવું છે. કરતા હરતા એ છે, કોઈ માતાજી પાસે પોટલું નહીં પડ્યું કે તમને ઘરે આવીને આપી જાય કે આ લો લાખ રૂપિયા, તમે તાર જલસા કરો. પણ ભગવાનના પાસે જે શક્તિ છે, જેમ ચોપ પાડો ને લાઇટ ચાલુ થઈ જાય, એટલા જ સેકન્ડના અંદર તમારું કામ થઈ શકે છે. પણ એના માટે એવો વિશ્વાસ અને એવું જો ભગવાન શ્રી કૃષ્ણએ પણ કીધું જ છે કે તું કર્મ કર, ફળની આશા ના રાખીશ. ફળ આપવા માટે તો પહેલાં પૂરેપૂરું પુરુષાર્થ કરી લેવું છે, એના પછી ફળ તો તમને એક હજાર ટકા મળશે. એટલે જ્યારે પણ આપણે નવરાત્રિનો ઉપવાસ કરીએ છીએ કે કોઈ પણ દિવસે એકાદશીનો ઉપવાસ કરીએ છીએ, એના પહેલાં આપણે આપણા ઘરના અંદર આપણા મા બાપને, આપણા ભાઈઓને, આપણા બાળકોને રાજી કરી લેવા છે, આપણી કુવાસીઓને રાજી કરી લેવી છે. એના પછી જ કોઈ ધાર્મિક સ્થળે ફરવા જવું છે કે કોઈ ચારધામની યાત્રા કરવી છે.